જય માતાજી, જય ખોડિયામાં મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે સવારના વાગી રહ્યા છે સાડા નવ અને અત્યારે હું ઉઠી ગયો છે, આગળ નવ વાગે ઉઠ્યો છે બધું ઓકે કરીને. અને મમ્મી છે તે હજી જો પથારી હકેલવાની બાકી છે, પથારી હકેલી લીધી, ખાટલો ઊભો કરવાનો બાકી છે. અને મમ્મી અત્યારે પહેલાં તો નાસ્તો જમવાનું બનાવી નાખે, કેમ કે હું અમે બેમાં છે કે ભાઈ છે ને શાક કંઈ પીતા નથી, તો પહેલાં નાસ્તો સવારમાં ઉઠીને રોટલી જ બનાવવાની હોય તો એ બધું બનાવી લીધું છે. અને મારે અત્યારે નાસ્તો કરવાનો છે તો નાસ્તો કરી લઉં. નાસ્તો કરીને પછી નીકળીએ આગળ, તમને જણાવી દઉં. ને અત્યારે નાહ્યો તો નથી ઠંડીનો, કેમ કે કાલે સાંજે હજી નાહ્યો હતો, હાવ નવરો છે. અને અત્યારે માતાજીના મંદિરે જવાનું તો છે, કામ છે થોડું. સબૂતરા હજી બીજા સો છે તે કમ્પ્લીટ થઈ ગયા છે, તો આગળ ભરીને જવાના છે. ને અત્યારે બાકી તો અત્યાર સુધી હાવ નવરો છે, મંદિરે જવાનું છે, કામ છે બહુ, પણ બપોર પછી જ વધારે કામ છે. બન્યા રહીજો. આજે પણ ખેતરે જવાનું છે, દવા છાંટવા જવાનું છે. અત્યારે અજીતભાઈ ને ત્યાં સબૂતરા ભરવા આવી ગયા અને આ પરેશભાઈ પણ છે અમારી સાથે. અજીતભાઈ, તો સિનેમેટિક શોટ નો એન્જોય કરો, અમે સબૂતરા ભરી લઈએ ફટાફટ. જો અજીતભાઈ નો છોકરો આવ્યો આપણો, આપણો ખાસ વિડીયો જોયો.
લાઈક શેર સબસ્ક્રાઇબ એમ કહી દે.
જો ભાઈ હજી બહુ બોલતા નથી આવડતું, પણ વિડીયો કાંઈ આપણો જોયો.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you too, don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine, 'cause I don't know why.
બસ અત્યારે સબૂતરા બધા ભરી લીધા છે ને હવે નીકળીએ. પરેશભાઈ જો, તો એક અમારી દુકાને સબૂતરા મૂકી દીધો છે. અત્યારે છ સબૂતરા ભર્યા, એક અમારી દુકાને મૂકી દીધો છે, તો તે ઝાપે ફિટ કરવાનો છે. પછી એક પ્લોટમાં ફિટ મૂકી આવ્યા આપણે મિલનભાઈ દાબેલી વાળાને ત્યાં, એની ઘેર એક એ બાજુ એક ફિટ કરવાનો છે અને બીજો એક અહીંયા વડાય કે ભરતભાઈ દુકાને મૂકી દીધો છે. એક અહીંયા વડાય કે છે ને એક હવે આપણે ઘેરમાં મુક્તિધામ આવ્યું છે, ત્યાં મૂકવા જવાનો છે. તો અત્યારે મૂકી આવ્યા પછી કેમ કે પરેશભાઈની રિક્ષા ઘડીએ ઘડીએ ચડાવવાનું ઉતારવા નહીં, એટલા માટે ડાયરેક્ટ જ્યાં ફિટ કરવાનું છે તે જગ્યાએ જ મૂકી આવીએ. તો બન્યા રહેવા અને મારી ભાઈ સાથે જોડાઈ ગયા છે નવઘણભાઈ આપણા.
તો ચાલો નીકળીએ. હું આજે પરીક્ષા ભરી આવ્યા તમે?
પરીક્ષા ભરી.
હું કેવા ગયું પેપર?
પેપર રેડી, એમાં કઈ વાંધો નહીં.
રેડી ગયો. ભાઈને નવમું છે તે હજી કઈ ટેન્શન નથી. દસમું હોત તો શિવમ બાપુને દસમું છે એટલે એને જરીક રિસ્ક એ છે.
આખો દી ને તો ન્યા રહેવાનો, આપણે તો ઈ કઈ ઉપાધિ નહીં.
જો નવઘણભાઈ નવ વાગ્યા છૂટા થઈ ગયા. હવે શિવમ બાપુને તો કેટલા વાગ્યા સુધી?
ઈ પાંચ વાગ્યાનું છે કેતો તો મને.
ઓહો, એને પાંચ વાગ્યા સુધી રોકાવાનું છે એટલે નવઘણ તો અત્યારે ભાગી ગયો. તો અમે અત્યારે સબૂતરા ઉતારી આવીએ. આપણે સોંધળીયા બાપા છેલ્લો સબૂતરો ઉતારી દીધો છે, જો પાછળ મૂકી દીધો છે. તો તે બારે વહેલાસર ફિટ કરવાનું કામ ચાલુ કરી દે હું. અત્યારે સોંધળીયા બાપાના દર્શન કરી લઉં, અમે પણ કરી લીધા છે. અને બાજુમાં મામાદેવનું મંદિર પણ છે, તો ત્યાં પણ દર્શન કરી લઉં. મેં પણ કરી લીધા છે, તો તમે પણ કરી લો. તમે બધા કરી લીધા દર્શન સોંધળિયા બાપા અને મામાદેવના. તો હવે માતાજીના મંદિરે જવું છે, કેમ કે મારે શ્રીફળ વધારવાનું છે. મમ્મીએ કીધું છે કે તો એટલા માટે શ્રીફળ વધારવાનું છે. તો અત્યારે સમય તો એક જેવું થઈ ગયું છે, તો અત્યારે જઈએ હવે માતાજીના મંદિરે. પરેશભાઈની રિક્ષા અત્યારે અમારી સાથે જ છે અને હજી મારે જવાનું છે પરેશભાઈની રિક્ષા લઈને બીજું પણ એક કામ કરવા.
You're stuck in my heart, baby. Could be my best bed, my best bed. I won't pull up, pull up your fake blood, and I feel good, I feel good when you walk around, baby, just do it.
બસ અત્યારે માતાજીના મંદિરે આવ્યા હતા, તો હવે દર્શન તો પછી કરાવ, કેમ કે ત્યાં માતાજીના મંદિરે છે ને અંદર માણસો આજ બહુ છે. આજ સોમવાર છે એટલા માટે નિવદ ને મેળા ને એવું બધું હોય, એટલા માટે આજ શૂટ નથી લીધો. અત્યારે શ્રીફળ વધારવાનું હતું તો વધારી લીધું અને ફટાફટ મારે જવાનું છે દવા છટવા. તો પાણી નદી બધું પુગાડવાનું છે. પરેશભાઈની રિક્ષા લઈને જવાનું છે. તો હું પડી ને અહીંથી માતાજીના ગેટનો આ છે રીતે કલર કામ હજી આપણું ચાલુ છે, તે હું બધું ચાલુ છે ને. આપણે જો સાંજે વેલેરી દવા છટાઈ જાય તો માતાજીના દર્શન કરાવી દઈ. અત્યારે માતાજીના મંદિરેથી ઘેરે આવી ગયો છે અને અત્યારે મારે જવાનું હતું દવા છાંટવા, તે અત્યારે કેન્સલ થયો છે, કેમ કે આજે દવા મગવી હતી તે બીજી આવી ગઈ. આપણે ઈરની દવા મગવા નથી કોરાઝન, તો કંઈક બીજી દવા ટ્રાન્સફરમાં આવી ગઈ છે, મારા પપ્પાએ કીધું. તો અત્યારે દવા છાંટવા જવાનું કેન્સલ થયું છે અને અત્યારે જવાનું છે મારે રાધેભાઈની માંડવી નાખવા પરેશભાઈની રિક્ષા લઈને. તો આગળ જાઉં તો પેલા તેની પેલા ભૂખ લાગી છે, પેટ પૂજા કરવી જોઈએ તો કરી લઉં. તો અત્યારે જમી લઉં અને જમીને પછી રાધેભાઈની માંડવી લઈ આવીએ અને પછી તો રાધેભાઈની માંડવી ફોલાવાની છે તે ભરી લીધી અને હવે નીકળીએ. અહીં ગામમાં જ મૂકવા જવાની છે તો નાખી આવીએ અને પછી પરેશભાઈને રિક્ષા દઈ દઈએ. બસ અત્યારે ઘેરે આવી ગયો છે અને પાણી એવું છે તો ભરવાનું છે થોડુંક, તો પાણી ભરું છું. તો અત્યારે આ બધું અમારે કનેક્શન આવે પાણી, તો અત્યારે પાણી ભરવાનું છે. ને અત્યારે જો અહીંયા પાછળ ગલુડિયા છે પાછળ નાના નાના.
સ્પેશિયલ આપણો ફેવરેટ ગલુડિયા. ને જો તેની મધર અહીં ગલુડિયા છે અને આપણે લાડવા નાખી દઈએ રોટલાને. હજી લાડવા ખાય, રોટલા તો બહુ નથી ખાતું. એ આ બટકા બહુ ભરે છે. કેમ છે બાકી ના ગલુડિયા ધોવડું? આજે ભૂખા છે, હજી લાડવા નથી નાખ્યો એટલે આગળ નાખી દઈ. હાલો લાડવો નાખી દઈએ, કેમ કે ગલુડિયા ભૂખા છે, લાડવો નાખી દઈએ. હવે આ ગલુડિયા પાસે હેરીમાં આવે તો આપણા કૂતરા છે ને બે અહીં, આ કૂતરાને તે ગલુડિયાને વીખી નાખે, એટલા માટે એ બંનેનો ઈલાકો છે, અહીંથી વાનો જાય ને વાંથી અહીં ઓલાનો આવે. હાલ લે, કૂતરી આગળ ખાવા નથી દેતી, તો પેલા ગલુડિયા ખાયા, પેલા કૂતરાની મમ્મી ખાઈ લે ને પછી ગલુડિયા નાખી દે. હું લાડુ એક લાડુ હજી મારા હાથમાં છે, પણ એ છે ને આગળ બધાને ભેગા નથી ખાતા, કે કૂતરી છે ને એ નથી ખાવા દેતી ગલુડિયાને. તો પેલા કૂતરી ખાઈ લે અને પછી ગલુડિયાને નાખી દે. દરિયો બીજો લાડુ હજી એને આ બાજુ બરકી નાખી દઉં ગલુડિયાઓને. જો આવી ગયા ખાવા માંડ્યા ગલુડિયા, તો ધૂળમાં પડી ગયા, પણ હવે એ ખાઈ જશે આગળ, કેમ કે એ ધૂળમાં ખાઈ લે. પણ હાવ ધૂળ નથી, અહીંયા લાકડું હતું ને એની ઉપર નાખી દીધા છે. ગામડામાં આ રીતે જ બધા જો ઠામ ભરવાના હોય વ્યવસ્થિત. અહીંયા ટાંકાને બહુ ન હોય, અમારે હજી ટાંકો નથી, કેમ કે હજી એક જ ઘર છે, એટલા માટે કંઈ હજી બહુ સુવિધા નથી. આપણે વહેલાસર હવે બનાવવાના છે, તો જેમ બને તેમ જલ્દી હવે બધી સ્ટ્રગલિંગ કરવું પડે. મોબાઈલ લેવાનો છે, પણ આગળ હજી કંઈ નક્કી નથી લેવું કે ન લેવું તે, કેમ કે મકાન પણ બનાવવાના છે એટલા માટે. તો બાકી તો કંઈ નહીં, લેશું તો આપણે વ્લોગમાં જણાવી દેવું. અત્યારે તો આપણું કામ ચાલુ છે તે કરીએ, બાકી તો કંઈ નહીં. કૂતરાને લાડવા નાખી દીધો છે, તો પાણી ભરવાનું છે, પાણી ભરી પછી નાહી નાખીએ.
ખોડિયાર માતાય નમઃ. ઓમ શ્રી ખમ ખોડિયાર માતાય
તો બસ અત્યારે માતાજીના મંદિરે નાહીને ફ્રેશ થઈને આવી ગયા છે હું ને નવઘણ. તો બસ અત્યારે માતાજીના મંદિરે આવી ગયા અને બાકી હવે નાના મોટું કામ કરવા માંડશું. શ્રીફળના સોતલા ને એવું બધું હતું, તો અત્યારે તો અહીંયા કચરાના કુંડમાં નાખી દીધો છે ને હું ને નવઘણ છે અત્યારે. શિવમ બાપુનો ફોન આવી ગયો તો એક આગળ આવે છે. તો અત્યારે તો આ બધા અહીંયા નવું કચરાનો કુંડ બનાવ્યો છે એક, તાલુકા પંચાયત તરફથી મંજૂર થયો છે, બનાવ્યો. તો અહીં બધો કચરો નાખવાનો. જો વાં પેલા આપણે સુતલાને કચરો નાખતા બધે, તો હવે આમાં નાખવાનો છે. તો આ બધા એમ નાખી દીધું. આમાં આમાં સ્પેશિયલ કચરો નાખીએ, આમાં નાખીએ, પણ આમાં છે ને આગળ નથી નાખવો, આગળ એક જ બાજુ બનાવો. ઓલામાં ભંગાર ભેગો કરવાનો છે અમારે. અહીંયા નાના નાના મિલકત ને એવું બધું પડ્યું હોય, બધા દીવો પૂરવાના આવતા હોય ભૂલી જાય, એ ભંગારીમાં ભેગો કરવાનો છે અત્યારે તો અમારે. તો બાકી તો કઈ નહીં. જો અત્યારે રાજનો ભાઈ નાગલો અને માનસી બે બંડલા છે ને પતંગ ઉડાડે,
ખીહેર વહી ગઈ છે.
ખીહેર વહી ગઈ જોઈ. જો અહીંયા અહીં ભાત મહેરબાની કરીને નાખોમાં, બહારના જે કોઈ આવે તે, ગામના તો નથી નાખતા.
રસ્તો દે.
જો અહીં નાખો બહારના, પ્લીઝ, નમ્ર વિનંતી, અમારું કેવું માનો થોડું. પેલી નવઘણ. મિત્રો, માતાજીના મંદિરેથી અચાનક એક સાસઠ કેવીથી ભાઈનો ફોન આવ્યો હતો, તો એક મિત્રની ઇમરજન્સીમાં જવાનું હતું, તો તેની જે થોડીક કલાકો હતી તે ભરવા જવું પડ્યું હતું. પાંચ ત્રણ કીયા આપણે મંદિરે કામ કરતા હતા સો વાગ્યાના, ત્યારનો ગયો હતો, તે અત્યારે તમે જોઈ શકો છો દસ વાગવા આવી ગયા છે. તો અત્યારે હું આવી ગયો છે ઘેરે અને ઘેરે જમવાનું છે. તો હવે જમવા પહેલાં મારે છે ને હજી પણ કામ છે થોડુંક, તો અત્યારે વ્લોગ એન્ડ કરી દઉં, કેમ કે કામ છે ને મારે બર્થડેનો વિડીયો એક આવ્યો છે, તો તેમાં ગીત કયું રાખવું તે થોડુંક પ્રોબ્લેમ છે એટલા માટે. બાકી તો કંઈ નહીં. તો હવે આપણો આજનો વ્લોગ છે ને તે અહીં સુધી રાખીએ. અને પપ્પા છે ને તે અત્યારે ગયા છે જુનાગઢ, ત્યાં ધૂન મંડળીમાં ગયા છે. આજે ધૂનનો અમારા ગામના એક દાદા ડોસીમાં ઓફ થઈ ગયા હતા, ત્યાં અમારા ગામના છે એટલા માટે તેની અહીંના અમારા ગામની ધૂન મંડળી બોલાવી છે, તો તે ગયા છે આજે ધૂન મંડળીમાં. અને ભાઈ છે તે દુકાને છે, મમ્મી છે તે અત્યારે ઘેર બહાર બેઠા છે. અને બાકી તો કંઈ નહીં. તો હવે જમવા પહેલાં અત્યારે બ્લોગ્સ એન્ડ કરી દઉં. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.